સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. Thank you. મેં ગઈકાલે રવિવારે રાતના શોમાં સિકંદર ફિલ્મ જોઈ અને સવારથી, આમ તો આ વખતે સલમાન ખાનની ફિલ્મ રવિવારે રિલીઝ થઈ છે, તો સવારથી જ નેગેટિવ રિવ્યૂઝ આવી જ રહ્યા હતા. પણ આપણે રિવ્યૂઝ ઉપર વિશ્વાસ તો ખરો જ, પણ મેં કીધું કે આપણે સલમાન ખાનની ફિલ્મ અને એ આર મુરુગોદોસ મુરુગાદોસ જેમણે ગજની ફિલ્મ બનાવી છે, હોલિડે અક્ષય કુમારની કરી, સાઉથની ઘણી ફિલ્મો કરી છે. ગજની સાઉથની રીમેક હતી સૂર્યાની, હોલિડે પણ થુપક્કી જે વિજય થલપતિની રીમેક હતી, એ મુરુગદોસ એના ડિરેક્ટર, એટલે ડિરેક્ટર દાદુ એમ, અને થ્રિલર ફિલ્મો રાખે, દરબાર બનાવી, અકીરા બનાવી, એટલે ડિરેક્ટર ઉપર પણ આ વખતે મદાર હતો. રશ્મિકા જે પુષ્પામાં છે કે એનિમલમાં છે, એટલે એ પણ મોટો એક ચહેરો. છાવા ફિલ્મમાં પણ એમણે સરસ કામ કર્યું છે. એમની ભાષામાં તકલીફ છે જ, હિન્દી ભાષામાં તકલીફ બધેમાં હતી, પણ બીજામાં ઢંકાઈ જતું હતું. છાવામાં એ મરાઠીમાં એને બોલવામાં પ્રોબ્લેમ, એક્સેન્ટ કહેવાય, ડાયલેક્ટ, એમાં પ્રોબ્લેમ થાય જ છે. આમાં સિકંદરમાં ભૂલો બીજી બધી વધારે છે, એટલે આ કેરેક્ટર બહુ વધારે બહાર આવ્યું છે નેગેટિવલી. તો રશ્મિકા, સલમાન, શરમન જોશી, આ બધે મુરુગદોસ એની કારણે એક હતું. અને સલમાન ખાનની જે કિસી કા ભાઈ કિસી કી જાન, રાધે, આ બધું જે આવ્યું હતું એના કરતાં આ ફિલ્મ સારી છે. સિકંદ દબંગ થ્રી જે એક સફળ ફ્રેન્ચાઇઝી હતી, એની દબંગ થ્રી આવી બહુ નબળી હતી, એના કરતાં આ ફિલ્મ સારી છે. પણ મુરુગાદોસની જે અગાઉની બધી ફિલ્મો છે એની સૌથી નબળી ફિલ્મ છે. અકીરા ફિલ્મમાં વિલન અનુરાગ કશ્યપ હતા, સોનાક્ષી સિન્હા અભિનેત્રી મેઇન મેઇન કેરેક્ટર હતું. એ ફિલ્મ મુરુગાદોસની જે એક સાઉથની એક એઝ અ પ્રોડ્યુસર ફિલ્મ છે એની રીમેક હતી. ફિલ્મ સારી હતી પણ ધીમી હતી. અને આ ફિલ્મમાં કેવું થયું છે, વાર્તા મૂળ સારી છે સિકંદરની, કંઈ નવું નથી. સાઉથમાં જેમ દક્ષિણ ભારતની જેમ ફિલ્મો બને, પ્રદૂષણ, સ્ત્રી સમાનતા, ભ્રષ્ટાચાર, એ બધા મુદ્દા લેવામાં આવ્યા છે. પણ એનો સ્ક્રીન પ્લે, વાર્તા નબળી, એનો એને પટકથા જેને કહેવાય, સ્ક્રીન પ્લે નબળો છે. વાર્તા મૂળ બેઝિક નવી નથી, પણ ખરાબ પણ નથી. ઓર્ગન ડોનેશનની વાત છે, મેસેજની વાત છે, એટલે કંઈ ખરાબ નથી. રાજકોટનો રાજા સંજય રાજકોટ એવું નામ છે સલમાન ખાનનું. સલમાન ખાન ગુજરાતી બોલે છે, બહુ વિચિત્ર લાગે છે, પણ બોલે છે વચ્ચે વચ્ચે. ને રાજકોટના રાજા હોય છે, રાણી હોય છે, અને આખી વાર્તા છે. સલમાન ખાનની ફિલ્મ ફિલ્મ જોવા જાય એના ચાહકો, એટલે આ બધું સાઈડમાં મૂકો, સલમાન ખાનને જોવાની મજા આવે, ગીતો સરસ હોય, એના સ્ટેપ સરસ હોય, આનંદ આવે. હવે ગીતો નબળા છે, એટલા સારા નથી, સ્ટેપ નબળા છે. સલમાન ખાનને કંઈક શારીરિક ફિઝિકલી પ્રોબ્લેમ એ સમય હતો, કંઈક પાંસળી તૂટી ગઈ હતી ને આન તેને, એ બધું ઇન્ટરવ્યૂઝમાં પણ જાણવા મળે છે. અને મોટા ઉંમરમાં પણ હવે અઠ્ઠાવન ઓગણસાઠ ફિફ્ટી સિક્સ સેવન એઇટ મતલબ ઉંમર, પણ એની કારણે જે પણ રીઝન હોય, પણ સલમાન ખાન એક જેવું જ બધું કરતા હોય ને ડાયલોગ બોલતા હોય એવું લાગે છે. બોડી ડબલ બોડી ડબલનો પણ ઉપયોગ થયો જ હશે ઘણા બધા ફાઇટ સીનમાં, એક્શન સીનમાં. એક્શન સીન સારા છે, એટલા નબળા નથી એમ. સલમાન ખાનની જેને કહેવાય ને અભિનેતાની મર્યાદાઓ છાવરી લે છે એક્શન દ્રશ્યો, એવી રીતના કોરિયોગ્રાફ થયા છે. પણ તમે દેવરા લઈ લો, ફ્લોપ ફ્લોપ ફિલ્મ, એ જુનિયર એનટીઆરની આરઆરઆર પછીની ફ્લોપ ફિલ્મ, પેન ઇન્ડિયા ન ચાલી, પણ એના એક્શન સીન બહુ સારા કોરિયોગ્રાફ થયેલા છે. ટેકનિકલી ફિલ્મ બહુ સારી છે, નિષ્ફળ ફિલ્મ, પણ બધીની મહેનત દેખાય છે. આમાં તકલીફ એ થઈ છે, સિકંદરમાં તકલીફ એ થઈ છે, કોઈની એફર્ટ નથી દેખાતી. પરાણે કામ કરતા હોય ને એવું વચ્ચે વચ્ચે લાગે છે. અને કટપ્પા જે અભિનેતા છે, કટપ્પા જે બન્યા હતા એ અભિનેતા તો સત્ય સત્યરાજ I think નામ છે એમનું, તો એ બહુ જ નબળા લાગે છે. કેરી કેચર વિલન છે, જે ટિપિકલ વિલન હોય, મોબાઈલ પછાડે અને ગુસ્સો કરી જાય ને એ પેલું ન્યુઆન્સ નથી. મુરુગાદોસની ફિલ્મ છે સ્પાઈડર, એનો વિલન તમે જુઓ એસ જે સૂર્યા, અદ્ભુત વિલન, વિલન અદ્ભુત, એમ કે તમને સલમાન સાથે જે ફાઇટ હોય, સામસામે ડાયલોગ બાજી હોય, એમાં મજા આવે, પણ એ મજા નથી આવતી. રાજકોટનો રાજા એ મુંબઈ આવે છે અને જે બધું છે, એટલે એક પણ દ્રશ્ય એવું નથી જે તમે ન જોયું હોય, જે તમે ઇમેજિન ન કરી શકો. એટલે સિકંદરમાં એવું થયું છે, સલમાન ખાનના કોઈ ડાય હાર્ટ ફેન હોય ને આમ કે સલમાન ખાન ભાઈ જાન આમ બધું પહોંચીને પહેરતા હોય સલમાન ખાનની, એને પણ કદાચ વચ્ચે એમ થઈ જાય કે ભાઈ હવે આવું ન કરતા યાર, હવે આ ઘા સહન નથી થતા, એટલે એના જેવું છે. તો ઓલ ઓવર ફિલ્મ એવી ગઈ છે. એટલે તમારી પાસે સમય હોય, સાડા ત્રણસો રૂપિયા પછી ભાવ ઘટે અને શો ચાલુ હોય, કેમ કે આ વખતે તો એવું થયું છે કે હું કાલે ગયો, રવિવાર હતો, ઈદનો આગલો દિવસ, ગઈકાલે, આજે ઈદ છે હું જ્યારે બોલી રહ્યો છું ત્યારે સોમવારે, તેમ છતાંય પચીસ ત્રીસ લોકો હતા થિયેટરમાં, આખા થિયેટરમાં હાઉસફુલ નહોતું. જે પુષ્પામાં થયું, જે એનિમલમાં થયું એવું નહોતું. આંકડાઓ કંઈ પણ કહે, તમે તમે કંઈ પણ વર્ડિક્ટ સાંભળતા હો સારા કે ખરાબ, એટલે એવું થયું છે. એટલે પહેલી વખત, એટલે ઘણા સમય એવું થયું છે કે સલમાન ખાનની ફિલ્મના મોર્નિંગ શોમાં પબ્લિક ન થઈ હોય. એ પણ સાચી વાત છે કે મલ્ટીપ્લેક્સમાં બાવીસ ત્રેવીસ ચોવીસ શોઝ હોય એક સાથે, એટલે લોકો વેચાઈ પણ જતા હોય. તો એવું છે. તો તમને તમારી જોખમે જોજો, સલમાન ખાનના ચાહક હો તો જોજો. અને બાકી અત્યાર સુધી જો રિવ્યૂ જોયો હોય અત્યાર સુધી તો સબસ્ક્રાઈબ ખાસ કરજો યુટ્યુબ ચેનલને, Cinema Sahitya યુટ્યુબ ચેનલને.